મથુરા વૃંદાવનના દર્શન માટે નીકળેલી આ યાત્રા એક એવા મંદિરે લઈ ગઈ જ્યાં મૂર્તિ નહોતી, પરંતુ ભગવાન જીવતા હતા. આદિત્યને લાગતું હતું કે ઓફિસના કામે યાત્રા બગાડી, પણ હકીકતમાં ભગવાને જ તેને ત્યાં રોક્યો હતો. જો ટ્રેન ચૂકી ન હોત તો કદાચ ભગવાન મળ્યા જ ન હોત. એક બસ, એક ઢાબો અને એક લસ્સીનો ગ્લાસ, અને જીવન બદલાઈ જાય તેવી ઘટના. ભગવાન ક્યાં મળે છે? મૂર્તિમાં નહીં. આ વાર્તામાં જવાબ છુપાયેલો છે.
નમસ્કાર દોસ્તો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો શરૂ કરીએ આજની વાર્તા.
આજે મહિનાઓ સુધી પ્રયત્ન કર્યા પછી શારદા તેના પતિને મથુરા વૃંદાવન લઈ જવા માટે મનાવી શકી. આદિત્યને હંમેશા ઓફિસમાંથી રજા મળતી ન હતી. ઘણી મહેનત પછી પણ તેને રજા મળી ગઈ. પણ જવાના આગલા દિવસે તે સવારે 2 વાગ્યા સુધી તેના લેપટોપ પર ઓફિસનું કામ કરતો હતો. તે સવારે વહેલો ઉઠીને પણ ઈમેલ કરવાનું અને ઓફિસનું કામ કરતો હતો. શારદા વહેલી ઉઠી અને તૈયાર થઈ ગઈ. તેણે તેની નાની દીકરી સ્નેહાને પણ તૈયાર કરી. પછી તે આદિત્ય પાસે આવી. શારદા બોલી, તું હજુ કામમાં વ્યસ્ત છે? તું ક્યારે તૈયાર થઈશ? આપણે સ્ટેશન ક્યારે પહોંચશું? આપણે ટ્રેન ચૂકી જઈશું. આદિત્યએ ઘડિયાળ તરફ જોયું. 4:30 વાગ્યા હતા. આદિત્ય બોલ્યો, ઓહ, હજુ ઘણો સમય છે. નવી દિલ્હી સ્ટેશન પહોંચવામાં ફક્ત અડધો કલાક લાગશે. તું ચિંતા કરીશ નહીં. આદિત્ય આખી રાત્રે ફક્ત 2 કલાક સૂતો હતો. તેણે ઝડપથી તેનો ઈમેલ પૂરો કર્યો અને નાહવા ગયો. તે ઝડપથી તૈયાર થઈ ગયો અને ઘડિયાળમાં જોયું તો 5:30 વાગ્યા હતા. આદિત્ય બોલ્યો, શારદા, હું કેબ બુક કરાવી રહ્યો છું. તમે બંને જલ્દી નીચે આવો. તેઓ ત્રણેય કેબ દ્વારા નવી દિલ્હી સ્ટેશન પર પહોંચ્યા. પરંતુ સવારનો ઘસારો એટલો બધો હતો કે કેબે તેમને 2 કિલોમીટર વહેલા ઉતારી દીધા. ટ્રાફિક જામ હતો. જ્યારે તેઓ તેમના સામાન સાથે સ્ટેશન પર પહોંચ્યા ત્યારે તેમને ખ્યાલ આવ્યો કે તેઓ તેમની ટ્રેન ચૂકી ગયા છે. શારદા ગુસ્સે થઈ ગઈ. શારદા બોલી, શું વાત છે? તમે રજા લીધી અને તોય તમે ઓફિસનું કામ કરતા રહ્યા. જો તમારે ક્યારેક ક્યાંક જવાનું થાય તોય ઓફિસનો સ્ટાફ તમને ક્યારેય છોડતો નથી. હવે એક કામ કરો, મને ઘરે છોડી દ્યો અને તમે ઓફિસે જ જાઓ.
આદિત્ય બોલ્યો, ઓ શારદા, તું ગુસ્સે ન થા. આપણે એક ઉમદા કાર્ય માટે જઈ રહ્યા છીએ. આ બધી સમસ્યાઓ તો આવતી જ રહે છે. ચાલો એક કામ કરીએ, આપણે બસમાં જઈએ. તેઓ ત્રણેય કેબ દ્વારા બસ સ્ટેશન પહોંચ્યા. ત્યાં તેઓ મથુરા માટે યુપી રોડવેઝની બસમાં ચડ્યા. તેમને સીટ મળી, પરંતુ બસની હાલત એટલી ખરાબ હતી કે તેઓ વિચારતા હતા કે તેઓ મથુરા કેવી રીતે પહોંચશે. તેઓ ત્રણેય બસમાં ચડ્યા. લગભગ એક કલાક રાહ જોયા પછી બસ ભરાઈ ગઈ અને તે રવાના થઈ ગઈ. બસની ગતિને કારણે એવું લાગતું હતું કે તે મથુરા પહોંચશે ત્યાં સાંજ પડી જશે. આદિત્યએ કંડક્ટરને પૂછ્યું, બસ મથુરા ક્યારે પહોંચશે? કંડક્ટર બોલ્યો, 3.5 કલાક લાગશે. ત્રણેય જણા બેઠા હતા અને થાકી ગયા હતા. શારદા બોલી, જો તમે ઓફિસનું કામ ન કર્યું હોત તો આપણે ટ્રેન પકડીને અત્યાર સુધીમાં વૃંદાવન પહોંચી ગયા હોત. એક તો બસનું ભાડું બમણું છે અને ઉપરથી આ ગરમીમાં પીડાઈ રહ્યા છીએ. આદિત્ય બોલ્યો, શારદા, હવે બસ કરો. ચાલો, કોઈ પણ રીતે પહોંચી તો જઈશું. આપણે મંદિરમાં દર્શન કરવા જઈ રહ્યા છીએ, માટે શાંત રહો. બસને એક કલાક થયો હતો કે બસ હાઈવે પરના એક ઢાબા પર રોકાઈ ગઈ. મેં આગળ જોયું તો ત્યાં નાસ્તાનો વોલ્ટ હતો. ઢાબા પર રોકાવાથી વધુ મોડું થઈ જશે, પણ તેઓ શું કરી શકે? ત્રણેય બસમાંથી ઉતરીને ટેબલ અને ખુરશી તરફ જોતા બેઠા. બસમાં પરસેવાથી લથબથ એક નાની છોકરી તેની પાસે આવી. છોકરી બોલી, સાહેબ, કૃપા કરીને થોડી લસ્સી લઈ લો. એક ગ્લાસ માટે 10 રૂપિયા. આદિત્યએ છોકરી તરફ ધ્યાનથી જોયું. છોકરીએ એક સ્ટેન્ડ પકડ્યું હતું. તેમાં ચાર ગ્લાસ લસ્સી હતી. છોકરીએ ફાટેલા જૂના કપડાં પહેર્યા હતા. તેના ચહેરા પરથી પરસેવો ટપકતો હતો. આદિત્ય બોલ્યો, ઠીક છે દીકરા, ટેબલ પર ત્રણ ગ્લાસ મૂક. શારદા બોલી, અરે, ત્રણ નહીં, ફક્ત બે ગ્લાસ લઈ લે. સ્નેહા લસ્સી નથી પીતી. આદિત્ય બોલ્યો, દીકરી, તું ત્રણ ગ્લાસ જ મૂક. છોકરીએ ટેબલ પર ત્રણ ગ્લાસ મૂક્યા. આદિત્યએ તેને 30 રૂપિયા આપ્યા. પૈસા લઈને છોકરી ચાલતી થઈ. આદિત્યએ તેને રોકી. આદિત્ય બોલ્યો, ઊભી રહે દીકરી, આ ગ્લાસ તારો છે. ખૂબ ગરમી છે.
તું લસ્સી પી શકે છે. છોકરી બોલી, ના સાહેબ, હું તે પી નહીં શકું. હું તમને તમારા 10 રૂપિયા પાછા આપીશ. આદિત્ય બોલ્યો, ના, મને પૈસાની જરૂર નથી. તું તે પી શકે છે. તારા બોસને ફક્ત પૈસામાં રસ છે. છોકરી બોલી, ના સાહેબ, જો તે મને અહીં ખાલી ઊભી રહેલી જોશે તો તે મને મારશે. દર વખતે બસ આવે ત્યારે મારે લસ્સી વેચવા દોડવું પડે છે. આદિત્ય બોલ્યો, કાંઈ વાંધો નહીં, હું તેની સાથે વાત કરી લઈશ. શારદા બોલી, રહેવા દો, તમે તેની પાછળ કેમ પડ્યા છો? આપણને શું પડી છે તેની? આદિત્ય બોલ્યો, ધ્યાન શારદા, ધ્યાનથી જો, તે કદાચ આપણી સ્નેહા કરતા 1-2 વર્ષ મોટી હશે, પણ દુર્ભાગ્યે તે આ ઉંમરે કેવી મહેનત કરી રહી છે. છોકરીએ શાંતિથી ઝડપથી લસ્સી પીવાનું શરૂ કર્યું. અડધો ગ્લાસ પીધા પછી તેણે કહ્યું, સાહેબ, મારો નાનો ભાઈ ત્યાં ઝાડ નીચે બેઠો છે. જો તમે કહો તો હું તેને આ વધેલી લસ્સી તેને આપી દઉં. આદિત્ય બોલ્યો, આ લસ્સી તું પી જા અને તેને આ ચોથો ગ્લાસ આપી દે. હું તેના પૈસા પણ આપીશ. છોકરીએ ઝડપથી લસ્સી પૂરી કરી અને એક ગ્લાસ દૂર એક ઝાડ નીચે બેઠેલા તેના નાના ભાઈને આપ્યો. આ જોઈ ઢાબા માલિક બહાર આવ્યો. માલિક બોલ્યો, તું કામના સમય દરમિયાન કેમ ભટકતી રહે છે? બધી લસ્સી બગડી જશે, પછી તારો બાપ તેને વેચશે? આદિત્ય બોલ્યો, મેં તેને રોકી છે. આટલી ગરમીમાં કામ કરે છે આ નાની છોકરી, એના પર થોડી તો દયા કરો. માલિક બોલ્યો, સાહેબ, કૃપા કરી તમે ચાલ્યા જાઓ. આ અમારું રોજનું કામ છે. તેનો ભાઈ પણ કામ નહોતો કરતો, પછી મેં તેના હાથ પગ તોડી નાખ્યા અને હવે તે બેઠો છે અને ભીખ માગે છે. આ સાંભળીને આદિત્યને ખૂબ ગુસ્સો આવ્યો, પણ તેની પત્ની અને પુત્રી માટે તે ચૂપ રહ્યો. માલિક બોલ્યો, ગુસ્સે ન થાઓ સાહેબ, અહીં તો આવું જ ચાલે છે. અને બંને ચાલ્યા ગયા. તેના ગયા પછી આદિત્યએ ફોન પર કોઈ સાથે વાત કરી અને થોડી વારમાં તો તે વિસ્તારના પોલીસ ઇન્સ્પેક્ટર 4 પોલીસ કર્મીઓને સાથે લઈને આવ્યા. ઢાબા માલિકને બાળકો પાસેથી કામ કરાવવા બદલ ધરપકડ કરવામાં આવી. છોકરી બોલી, સાહેબ, આ તમે શું કર્યું? તમે તો અમારી આજીવિકા છીનવી લીધી છે. હવે લાગે છે કે અમે ભૂખે મરી જઈશું. શારદાને તો સમજ આવતું નહોતું કે આ બધું શું થઈ રહ્યું છે. આદિત્યએ છોકરી અને તેના ભાઈને બસમાં તેની સાથે લઈ લીધા. બસ 3 કલાક પછી મથુરા આવી. મથુરા પહોંચ્યા પછી આદિત્યએ ત્યાં પૂછપરછ કરી. છોકરી અને તેના ભાઈને એક અનાથ આશ્રમમાં જગ્યા મળી ગઈ. તેઓ બંને ત્યાં અભ્યાસ કરશે અને અનાથ આશ્રમ તેમના રહેવા જમવાની બધી વ્યવસ્થા કરશે.
તેઓ પહોંચતા જ તેમને અનાથ આશ્રમ તરફથી નવા કપડાં મળ્યા. તેઓ જતા જતા છોકરીએ આદિત્યના પગ પકડ્યા. છોકરી બોલી, સાહેબ, તમારો ખૂબ ખૂબ આભાર અમને ત્યાંથી છોડાવવા બદલ. અમને ત્યાં ખૂબ માર મારવામાં આવતો હતો. આદિત્ય બોલ્યો, દીકરી, અહીં હવે ખૂબ જ અભ્યાસ કરજે અને શાંતિથી રહેજે. હું તમને બંનેને મળવા આવતો રહીશ. જતા જતા શારદાએ કહ્યું, હવે અત્યારે બધા મંદિરો બંધ થઈ ગયા છે. તે ફક્ત સાંજે જ ખુલશે. સાંજે દર્શને જઈશું તો પછી ઘરે પાછા જવાનું ખૂબ મોડું થશે. અહીં આવવાનો કોઈ અર્થ નથી રહ્યો. મારે દર્શન કર્યા વિના જવું પડશે. આદિત્ય બોલ્યો, તું હજી સમજી શકી નથી? ભગવાનની આજ્ઞાથી આપણે આ પુણ્ય કાર્ય કરવાનું હતું, તેથી જ આપણે ટ્રેન ચૂકી ગયા અને આટલી બધી મુશ્કેલીઓ સહન કરી. શારદા બોલી, હા, મેં તેના વિશે તો વિચાર્યું ન હતું. કોઈને ખબર નથી કે ઠાકોરજી આપણને સેવા કરવાની આ તક કયા સ્વરૂપમાં આપે છે. આદિત્ય બોલ્યો, સાચી વાત છે. ચાલો હવે કંઈક ખાઈ લઈએ અને આપણે હજુ દિલ્હીની બસ પકડવાની પણ બાકી છે. અને પછી તો ત્રણેય ખુશ થતા થતા દિલ્હી તરફ રવાના થયા. ક્યારેક ભગવાન મૂર્તિમાં નથી મળતા, પરંતુ કોઈ ભૂખ્યા બાળકની આંખોમાં મળી જાય છે. આવી વધુ સાચી ઘટનાઓ અને અર્થસભર વાર્તાઓ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે ભગવાન ઘણીવાર વાર્તાઓમાં બોલે છે.
આ વિડીયો તમને ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.